ખમા બાપુને ખમા. કા બાપુ કેમ છે? હા બાપુ, બાપુ મેઘાને ઘેર જતો હતો ને ત્યાં એક છોકરી સામે મળી, એના હાથમાં થારી, એમાં મોજડી. આટલું બધું એલા ટાઈટ રાખો વિનુભાઈ, કાંઈ વાંધો નહીં. મેઘાને ઘેર જતો હતો ને ત્યાં સામે એક છોકરી જડી.
શું કહે છે કોટવાળ?
હા, એના હાથમાં થારી.
કોઈ છોકરી?
હા, એના હાથમાં થારી, એમાં મોજડી, અને એ છોકરી એમ કહે છે મારે અંદર આવવું છે.
શું કોઈ છોકરી મોજડી લઈને આવી છે અને અંદર આવવાની રજા માંગે છે?
અંદર આવવાની હા હા બાપુ, હા શું કીધું?
તો કોટવાળ, તું બહાર જા અને એ છોકરીને તું અંદર આવવા દે. તું બહાર જા અને એ છોકરીને તું અંદર આવવા દે.
છોકરી અંદર ને હું બહાર?
હા કોટવાળ,
માણસ પેટ ના તમારે ભેગો ધંધીનો જ ન કરાય.
તું બહાર જા અને છોકરીને અંદર આવવા દે.
જાઓ, તમારું કીધું, જાઓ.
હું કીધું મહારાજનો જય હો. મહારાજ,
અરે છોકરી, તું કોણ છે?
મહારાજ મને ન ઓળખી? તમારા રાજની અંદર રહું છું, મેઘા ચમાર ની દીકરી છું. મેઘાની દીકરી.
તું મેઘાની દીકરી છે
માર નથી પીવો ભાઈ, આમ દઈ દો.
હા મહારાજ, હું મેઘાની દીકરી.
અને મોજડી લઈને આવી છે.
મારા બાપુજી આઠ દિવસથી બહારગામ ગયા અને આ મોજડી હું લઈને આવી. આ મોજડી મેં બનાવી. રાત ને દિવસ ઉજાગરા કર્યા. જે કાંઈ કલા ને કારીગરાઈ હતી મેં આમાં વાપરી છે મહારાજ.
અરે છોકરી, ખરેખર જો આ મોજડી તે જ બનાવી હોય તો તને આ મોજડીની મહેનતનું મહેનતાણું મળવું જોઈએ.
હા મહારાજ.
માટે કોણ છે હાજર? કોટવાળ, અલા કોટવાળ, કોટવાળ, અહીંયા આવ, અહીંયા માર.
હા બાપુ, આખો આવું.
આ છોકરીને આપણા રાજમાંથી એક હજાર એક સોના મોર ઇનામ આપી દો.
હા હા આપી દઉં બાપુ.
હા હા હા, જે થાવ રાવત રણસિંહ બાપુની ઘણી ખમા. જય હો જય હો.
અમારા રવા અમારા બાપુએ તમને એવું બધું હું ઢૂં ભરાવી દીધું, ઓને ખમાન ઓને ખમાન.
બાપુ હાટું મોજડી બનાવીને લાવીને બાપુએ મને હાચા મોતીની માળા આપી.
હા લે, હું આ દસ વર્ષથી આ બાપુ ભેગો નોકરી કરું છું, મને એક તુલસીની માળા નથી આપી અને તને આ સોનાની માળા,
અને તું અને કદાચ તમને તુલસીની માળા આપી હોત તો
તો હું ભગત નો થઈ ગયો હોત.
બેઠા બેઠા ફેરવા કરે, પણ કાંઈક મહેનત કરો તો આપે, નહીં આપે?
હા હા હા, આપશે. તું હું ખપારીને દાંતા જેવા દાંત લઈને ઊભો છો.
જેથા મહારાજ, રાવત રણસિંહ બાપુનો જય હો.
હા
અરે કોટવાળ, આમ તો જો, આ મોજડી મારા દરબારગઢની અંદર આવતા જ આજ આ દરબારગઢ દીપી ઉઠ્યો છે.
હા બાપુ, હા બરાબર છે બાપુ, બરાબર છે.
જો આ મોજડી મારા પગની અંદર આવશે તો હું કેટલો દીપી ઉઠીશ.
એની શું બાપુ વાત કરવી, પહેરાવી દો.
તો આ મોજડી મને પહેરાવો. અરે કોટવાળ, શું મોજડી બનાવી છે! વાહ મોજડી વાહ.
વાહ મોજડી વાહ.
કોટવાળ,
ચાલુ કરો
શું મોજડી બનાવી છે! વાહ મોજડી વાહ, વાહ મોજડી.
બાપુ. નકરા હું મોજડીના વખાણ કરો છો, વખાણ કરો ઓલી મોજડી બનાવવાળી છોકરીના. વાહ છોકરી વાહ, વાહ છોકરી વાહ.
અરે કોટવાળ, તે તો મારા દિલની વાત જાણી લીધી.
હા તો પછી બાપુ કોટવા.
તો કહે કોટવાળ,
હા
આમ જો, જો હવે મારે મોજડી વાળી છોકરીને મળવું હોય તો એ મને ક્યાં મળશે?
હા હા, ઈટુન ભઠ્ઠે શોર્ટકટ.
સીધી રીતે જવાબ આપ, એ મોજડી વાળી એ છોકરીઓ મને ક્યાં મળશે?
જો બાપુ, એ મોજડી વાળી છોકરીને તમારે મળવું હોય ને તો આપણું ઢેલડી નગર છે ને, એમાં માણેક ચોક છે, એમાં મોટા મેળાનું આયોજન કરવું પડે અને લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે તો એ છોકરીને મળી શકાય. અને બાપુ, રૂપિયાની જરૂર પડે તો આપણે અહીંયા મયુરભાઈ નારાયણભાઈ છે, જરૂર પડશે તો ત્યાંથી મગાવી લે, બાકી નબળું નથી કરવાનું કાંઈ.
અરે કોટવાળ, તો તો તું રાહ કોની જોવે છે?
હા, બરાબર છે બાપુ.
આજે જ આ ઢેલડી નગરની અંદર ઢંઢેરો પીટાવી દે અને કહી દે કે કાલે માણેક ચોકની અંદર મોટા મેળાનું આયોજન છે.
હા, મેળાનું બરાબર છે બાપુ.
અને આમ જો કોટવાળ, અહીંયા આવ,
હા હા, આખી જિંદગી ખાનગી નો ખોઈટી.
તું ઘેર ઘેર જઈને આમંત્રણ આપી આવ અને ઉતાવળમાં એક પણ ઘર બાકી ન રહેવું જોઈએ.
હા, નો રેવા દો બાપુ.
અને કોટવાળ, પેલી મોજડી વાળીને તો ખાસ.
હા, અરે ન્યા તો ખાસ બાપુ.
તો જા કોટવાળ.
ઠેક લ્યો બાપુ, હું જાઉં છું મેળાનું આમંત્રણ આપવા. ઠેક લ્યો, ઠેક.
કોટવાળીઓ છે ઢેલડી નગરની અંદર મેળાનું આમંત્રણ આપવા, તો ચાલ હું આરામ કરું.